વેરાવળમાં 80થી 100 વર્ષ જૂના વૃક્ષનું નિકંદન મામલો. ખારવાસમાજના પટેલ જીતુભાઈ કુહાડા આવ્યા મેદાને. સરકાર એક તરફ એક પેડ માં કે નામનું અભિયાન ચલાવી રહ્યા છે તો એક તરફ હજારો વૃક્ષનું નિકંદન થઈ રહ્યું છે. વિકાસ માટે એક વૃક્ષ કાપી તેની સામે આજુબાજુમાં 10 વૃક્ષ ઉગાડવાનો નિયમ છે. વન વિભાગને જાણ કરતા તે આ બાબતથી અજાણ. તો કોણ કાપી રહ્યું છે આ વૃક્ષ એ પણ એક સવાલ છે. વેરાવળ બાયપાસ ચોકડીથી શહેરમાં પ્રવેશતા બંને સાઇડ વૃક્ષો કાપવામાં આવ્યા. શહેરમાં પ્રવેશતા રોડ બંને સાઇડ પહોળો કરવાનો હોય વૃક્ષ કાપી નખાયા. વર્ષો જૂના ઘટાદાર વૃક્ષ કાપી નાખતા પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી જોવા મળી. સરકાર દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાય છે અને વેરાવળમાં વૃક્ષોનું નિકંદન વિકાસના નામે થાય છે. હજુ સુધી વૃક્ષ કાપીને શું વિકાસ કરવાનો છે તેનાથી લોકો અજાણ.
જય સોમનાથ. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુહાડા છે. હું વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ પ્રમુખ છું. સાથે સાથે વેરાવળ સમસ્ત ખારવા પટેલ પણ છું. આજે તમે જુઓ કે અત્યારે છેલ્લા 3-4 દીથી આ હાઈવે સોમનાથ, આ વેરાવળ હાઈવે આવ્યો, જે બાયપાસથી લઈને અંદર બાઇક હોટલ પાર્ક સુધી જતા રસ્તામાં 100-100 વર્ષ, 150-150 વર્ષ ઉપર જૂના ઝાડવા છે. એની હાઈટ છે 100-100, 80-80 ફૂટની, 100-100 ફૂટની. અને આ એટલો ગીચ બગીચો છે લીલોતરીવાળો, એને અત્યારે છેલ્લા 4 દીમાં બધાને તોડી નાખ્યા છે. કયા કારણથી તોડે છે, કાપે છે ઝાડવા? એક બાજુ સરકાર આપણે જે એક ઝાડ આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદીનો એક સૂત્ર ચાલુ થઈ ગયો કે એક ઝાડ મા કે નામ. એ રીતના આખા ભારત દેશમાં ઝાડવાનું ઉત્પાદન, ઝાડવા વાવીને આપણે ગ્રીન સિટી કરવા માંગીએ છીએ હરેક વિસ્તારને. તો એક બાજુ અમે પણ છેલ્લા 2005થી આ જે વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં જે ખારાપદ છે, ત્યાં અત્યાર સુધી મેં 1,37,300 ઉપર જેટલા અમે ઝાડવાનું ઉછેર કર્યું છે. ને આજે એ ઝાડવા 40-40, 50-50 ફૂટના થયા. દરિયા ધારે જ્યાં પાણી ખારા છે ત્યાં પણ અમે ઝાડવા ઉગાવ્યા છે. તો અમે આટલી મહેનત કરીએ છીએ ને એક બાજુ આ લોકો ઝાડવા મન ફાવે તોડે છે. કોઈ વિકાસના કામમાં ઝાડવા તૂટતા હોય તો અમને કંઈ વાંધો નથી, પણ વિકાસના કામમાં પણ ઝાડવા તોડે તો એનો નિયમ છે કે એક ઝાડવો કાઢો તો તમે 10 ઝાડવા વાવો. તો આ શું કરે છે અમને સમજ નથી પડતી. ત્યાર પછી આ જીબીવાળા મન ફાવે ત્યારે ઝાડવા સર્વિસના નામે ઝાડવા કાપી લે છે. 40-40, 50-50 ફૂટના સિટીમાં હોય છે, ગ્રીન સિટી થઈ ગઈ હોય ને એ ઝાડવા મન ફાવે ત્યારે જીબીવાળા પણ કાપી લે છે. એની કમ્પ્લેન અમે ફોરેસ્ટમાં કેટલી વાર કરી છે, રૂબરૂ જઈને લેખિતમાં, છતાં એ લોકો એવું કે અમારે હાથમાં નથી, અમારે હાથમાં નથી. તો અમે આ ગ્રીન સિટી આપણે કરવા માંગીએ છીએ. ભારત સરકારનો સૂત્ર છે, ગુજરાત સરકારનો સૂત્ર છે કે આખામાં જે લીલોતરી થશે તો આપણે બધાથી ફાયદો થશે, વરસાદ વધુ પડશે ને બધી સુવિધા મળશે, ઓક્સિજન સારું ફેંકાશે, પબ્લિકને ફાયદો તો છાંયું મળશે ને એક બાજુ આ લોકો ઝાડવા કાપે છે, તો એના માટે અમારે કેને ફરિયાદ કરવી, કેને રજૂઆત કરવી, એનો વિષય અમને ખબર નથી પડતી. કારણ કે અમે મેન ફોરેસ્ટમાં આવે, ફોરેસ્ટને કહેતો ફોરેસ્ટ વાળા કોઈ એક્શન નથી લેતા. આજે 100 100, 150 150 વર્ષના જૂના ઝાડવા આજે કાપી લે છે મન ફાવે એમ. તમે જુઓ, આજે આખા બાયપાસથી લઈને તમે જોશો ને નમસ્તે હોટલથી આખા ઝાડવા હતા, આખી લીલોતરી હતી, બે બાજુ ઝાડવાનું છાંયું પડતું પબ્લિક માટે, અને એ પણ તોડી નાખ્યા અત્યારે. ને આ લાકડું ક્યાં જાય છે એ પણ અમને સમજ નથી પડતી. એટલે સરકારે આના પર બરોબર ધ્યાન રાખી ને જે જે ગુનેગાર છે એને સજા થવી જોઈએ ને જેને જે ઝાડવા તોડ્યા, ભલે વિકાસના કામમાં થયા, તો ત્યાં જ્યાં ઝાડવા તોડે છે એની સાઈડમાં એને 10 10 ઝાડવા ઉગાવવા જોઈએ, એવી અમારી વેરાવળ વતી અમારી બધાને સરકાર પાસે માંગણી છે.